નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Anandnagar Jain Sangh satellite Ahmedabad દ્વારા આગમોચ્ચારક પૂજ્ય આચાર્ય શ્રી સાગરાનંદ સુરીશ્વરજી મહારાજાના સમુદાયના પૂજ્ય ગણવીર્ય શ્રી દર્શનચંદ્ર સાગરજી મહારાજ સાહેબ આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં સોનગઢથી પાલિતાણા મહાતીર્થનો છરીપાલિત સંઘ તારીખ 21 જાન્યુઆરીના રોજ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે આ છરીપાલિત સંઘમાં વિવિધ લાભાર્થી પરિવારો દ્વારા મુખ્ય સંઘપતિ, સહસંઘપતિ અને સહયોગી સંઘપતિ બનવાનો લાભ લેવાયો છે. તારીખ 28 ડિસેમ્બરના રોજ સંઘના વિવિધ ચડાવવાની જાજમ યોજાઈ. સંગીતકાર ઋષભ રોડિયાના સંગીતના તાલ સાથે વિવિધ ચડાવા યોજાયા, જેમાં શ્રી સંઘના સભ્યો ઉત્સાહપૂર્વક લાભ લીધો. આ પ્રસંગે સવારે નવકારથી બાદ ચડાવવાનો પ્રારંભ થયો, જેમાં સંઘની દીકરીઓ દ્વારા અક્ષત કંકુથી સાથીઓ કર્યો અને જાજમ પાથરવાનો લાભ વસાણી તારાબેન બાલચંદભાઈ મુનિમજી બનવાનો લાભ વસાણી તારાબેન બાલચંદભાઈ, કંકુ તિલકનો લાભ વેલાણી રમેશભાઈ પોપટલાલ, પત્રિકામાં જય જિનેન્દ્રનો લાભ દેદરાણી કૈલાસબેન જીતેન્દ્રભાઈ, માતૃપિતૃ વંદનાનો લાભ રિધિબેન અમુલભાઈ મુંબઈ, સંઘવીઓને તિલક કરવાનો લાભ ગુંજારિયા દેવીલાબેન ચીનુભાઈ, હસાણી સુમિત્રાબેન જયંતિલાલ, નાગાણી ભાનુબેન વિનોદલાલ, અક્ષતથી વધામણાનો લાભ વેલાણી હંસાબેન રમેશભાઈ, મહેંદી રસમનો લાભ પુષ્પાબેન કીર્તિલાલ સોના મોહર, અનુકંપાદાનનો લાભ ગુંજારિયા દેવીલાબેન ચીનુભાઈ, સ્નાન પૂજાનો લાભ નગાણી ભાનુબેન વિનોદલાલ, શાહ દીપિકાબેન પ્રકાશભાઈ, વેલાણી દેવીલાબેન ચીનુલાલ, સક્રસ્તવ અભિષેકનો લાભ રિદ્ધિબેન અમુલભાઈ શાહ મુંબઈ, શાંતિધારા અભિષેકનો લાભ દેદરાણી કૈલાસબેન જીતેન્દ્રભાઈ, ગુંજારિયા દેવીલાબેન ચીનુલાલ, વેલાણી દેવીલાબેન ચીનુલાલ, બગીનો લાભ વેલાણી રંજનબેન મંગળદાસ, હસાણી સુમિત્રાબેન જયંતિલાલ, કંકુ થાપાનો લાભ શાહી દીપિકાબેન પ્રકાશભાઈ, ભગવાનને રથમાં લઈ બેસવાનો લાભ રિધિબેન અમુલભાઈ મુંબઈ, ક્ષેત્રપાળ પૂજનનો લાભ રિધિબેન અમુલભાઈ મુંબઈ તેમજ પાટલા પૂજનનો લાભ પુષ્પાબેન કીર્તિલાલ સોના મોહર પરિવારે લીધેલ. ચડાવવા બાદ પધારેલ સર્વેની સધર્મિક ભક્તિ યોજાયેલ. તારીખ 28 ડિસેમ્બરના રોજ છરીપાલિત સંઘની પત્રિકાનું પત્રિકા લેખન યોજાશે.